નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
ગુજરાતભરમાં વાવંટોળિયા અને સુસવાતા પવન સાથે વધતે અંશે વરસાદ પડ્યાના અહેવાલ મળે છે. તે મુજબ છોટાઉદેપુર જિલ્લામાં પણ કવાંટ, સંખેડા, બોડેલી અને છોટાઉદેપુર તાલુકામાં વાતાવરણ અંધારુંઘોર દેખાતું હતું, જે આખો દિવસ દરેક જગ્યાએ વરસાદ પડી રહેવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. તે મુજબ છોટાઉદેપુર જિલ્લામાં વાદળછાયું આકાશ, ગાજવીજ સાથે ભારે વરસાદના પડવાની શરૂઆત થઈ જતા કપાસ, તુવેર, મકાઈની વાવણી પછી ડાંગરની રોપણી લાયક વરસાદ થવાથી ખેડૂતોમાં આનંદ થવાયો હતો. ખેડૂતો ખેતીકામમાં જોતરાઈ ગયા છે. જ્યારે વાતાવરણ પૂર્ણ ચોમાસા જેવું અને વધુ વરસાદ પડવાને કારણે ખેડૂતો ખુશહાલ જણાઈ રહ્યા છે. જો કે વરસાદ પડવાને કારણે હવામાન ઠંડુ થયું અને લોકોને ગરમીથી રાહત મળી છે. જ્યારે છોટાઉદેપુર નગરમાં વધુ વરસાદ પડતા રસ્તા ઉપર ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા, જ્યારે કેટલીક ઠેકાણે વધુ પાણી ભરાતા નગરજનોને પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. શાકભાજી વેચનાર અને પથારાવાળા શ્રમજીવીઓને કિચનમાં માલ સામાન વેચવાનો વારો આવ્યો છે. દર વખતની જેમ આ વરસાદમાં પણ છોટાઉદેપુર નગરપાલિકાના બંબાખાના ચોકડી ઉપર પાણી ભરાતા ક્લબ રોડ અને કોલેજ તરફ જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જે રસ્તા પરથી વરસાદી પાણી કાયમ માટે નિકાલ થાય તેમ કરવા નગરજનોમાં ચર્ચા ચાલી છે. અહેવાલ નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhotaudepur.